અત્યારે આપણે મંદિરે આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવીશું મિત્રો. ચાલો મિત્રો, તો અંદર જઈએ અને આજનું ટ્રાફિક તમે મિત્રો જોઈ શકો કેટલું છે તે. તો ધીમે ધીમે અંદર જઈને આશ્રમના દર્શન કરાવીએ. આજે રવિવાર હોય તો થોડુંક ટ્રાફિક પણ જોવા મળે છે મિત્રો. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. અહીંથી મંદિર સુંદર મજાનું લાગવા માંડ્યું છે. ટૂંક સમયમાં મંડપ નીકળે એટલે ઓર સુંદર લાગશે મિત્રો. ચાલો, પહેલાં આપણે કાળ ભૈરવદાદાના દર્શન કરાવીશું મિત્રો. તો કાળ ભૈરવદાદાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો મિત્રો. સુંદર મજાનું લાગી રહ્યું છે મંદિર. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો, ગાંધી મંદિરે જઈ અને ગાંધી મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહીજો મિત્રો. સામે ગાંધી મંદિર છે, ગાંધી મંદિરના નજીકથી દર્શન કરાવીશું. સંગમભાઈ, બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના લાઈવ દર્શન, ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે. આજના લાઈવ દર્શન. ભાવના પરમાર, જય શ્રી રામ, Radhe Radhe, બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન મિત્રો. ભાવના પરમાર, જય જય શ્રી રામ, બાપા સીતારામ. આજે ટાઈમ પર લાઈવમાં જોડે કાંતિભાઈ પટેલ, બાપા સીતારામભાઈ, કાંતિભાઈ. આજના લાઈવ દર્શન કરી શકો છો. સુંદર મજાનું લાગી રહ્યું છે મંદિર. બાપાને હાર ચડી રહ્યો છે અત્યારે. પરમાર મહેશભાઈ, બાપા સીતારામભાઈ. એક વિડીયો મૂક્યો છે જે લાઈવ વાળો ચાલુ નથી થતો, ડિલીટ મારી દીધો છે ભાઈ લાઈવ વાળો પણ બસ. અને તો પણ હું જોઈ લઈશ શેનો વિડીયો છે તે. ડાંગર રાવતભાઈ, બાપા સીતારામભાઈ. આજના લાઈવ દર્શન, ગાંધી મંદિરના સુંદર મજાના દર્શન મિત્રો. ચાલો મિત્રો, તો હવે અહીંથી ધીમે ધીમે સમાધિ મંદિરે જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો આજના લાઈવ દર્શન. અને નવા મિત્ર હોય એમને જણાવવાનું કે ચેનલમાં નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ જાય. તો આજના લાઈવ દર્શન જોઈ શકો, બિલકુલ ટ્રાફિક નથી મિત્રો ગાંધી મંદિરમાં.
ના ભાઈ, કે પરસો નથી આપ્યો આપણને. ચાલો, સમાધિ મંદિરના લાઈવ દર્શન આજના. તો મિત્રો, અત્યારે આપણે સમાધિ મંદિર આવી ગયા છે. સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. તો નવા મિત્રો હોય એમને જણાવવાનું મિત્રો કે ચેનલમાં નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન મિત્રો, આજના લાઈવ દર્શન આપણે ફક્ત એટલો જ ભાઈ. આજના લાઈવ દર્શન મિત્રો, નવા મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. પિન્ટુભાઈ પરમાર, બાપા સીતારામભાઈ, વરસાદ પાણી કેવા? આજે વરસાદ અંધારેલો હતો પણ બિલકુલ આવ્યો નથી, થોડાક છાંટ આવીને વહી ગયા છે. આપણા ફક્ત એટલો જ હેતુ છે મિત્રો કે જે લોકો અહીંયા સુધી નથી પહોંચી શકતા તેઓ ઘરે બેસીને બાપાના દર્શન કરી શકે. એટલા માટે આપણે રોજ સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવીએ છીએ. અને બીજું એ કે જો આપણા વિડીયો મિત્રો તમને ગમતા હોય તો લાઇક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા તમારા મિત્રોને શેર કરી શકો છો, જેથી કરી ઘરે બેસીને તેઓ પણ દર્શન કરી શકે. તો આજના લાઈવ દર્શન મિત્રો, ચાલો ધીમે ધીમે આગળ જઈશું, બીજા મંદિરના દર્શન કરાવીશું. આ છે સમાધિ મંદિર. હવે ધ્યાન મંદિર તરફ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ફક્ત તમારી 5થી 10 મિનિટ જ લઈશું અને મંદિરના આખા પરિસર, મંદિરના પરિસર કરી દઈશું. સમજી આહિર, બાપા અને ઘણા બધા નવા મિત્રો જોડાઈ ગયા, તો ફરી જ નવા મિત્રોને જણાવવાનું, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે. બાપા સીતારામભાઈ, શ્યામજીભાઈ આહિર. તો મંદિર અહીંથી જોઈ શકો મિત્રો, સુંદર મજાનું લાગી રહ્યું છે. ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીએ નજીકથી. બાપા સીતારામ. તો મિત્રો જોઈ શકો બાપાની પ્રસાદી. ડીએમ ગોહિલ, બાબા સીતારામ. હરિકાહિર વ્લોગ, બાબા સીતારામભાઈ. તો અત્યારે આપણે ધ્યાન મંદિરે આવી ગયા છે. ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો આજના જોઈ શકો છો. વચ્ચે ધ્યાન મંદિર. અને નવા મિત્રો હોય એમને જણાવવાનું કે ચેનલમાં નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી. ભરતભાઈ ડાભી, બાપા સીતારામભાઈ, જય મા મેલડી, બાપા સીતારામભાઈ. તો નવા મિત્રોને જણાવો મિત્રો કે ચેનલમાં નવા હોઈએ તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરના જોઈ શકો છો.
પંચાલ દયાભાઈ, પરમ પૂજ્ય સંત બજરંગદાસ બાપા, ભરતભાઈ ડાભી, હર્ષુખભાઈ કાતરિયા પુણેથી લાઈવમાં ચડી ગયા. બાપા સીતારામભાઈ, જય મેં મેલડી. ગઈકાલે તમારી ચેનલ નામ કીધું હતું તમે. હા ભાઈ, તમે કાલે સુંદરકાંડમાં લાઈવમાં આવ્યા હતા. તો આજના મિત્રો ધ્યાનના લાઈવ દર્શન અને જય માં મેલડીવાળા ભાઈ કાલે શાયદ આવ્યા હતા લાઈવમાં. તો ફરી નવા મિત્રોને જણાવો મિત્રો કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ. સવારે આપણે 7:15 કે 20 લાઈવ કરીએ છીએ અને સાંજે આપણે 8:30 લાઈવ કરીએ છીએ મિત્રો, જેથી કરી જે લોકો અહીંયા સુધી નથી આવી શકતા તે ઘરે બેસીને દર્શન કરી શકે. ડીએમ ગોહિલ બાપા સીતારામ. ચાલો વડની અંદર બાપાના દર્શન કરાવીએ. તો મિત્રો સંજયભાઈ અવાજ ઓછો આવે છે. ઓકે કાંતિભાઈ બાપા સીતારામ.
ઓલે દાળ પૂરે છે ને ઓલે જો આપણે તૂટેલી દાળ છે એનાથી ઉપર છે, ઉપર જોવો.
તો મિત્રો અત્યારે આપણે વડમાં બાપાના દર્શન કરાવીશું. ધ્યાનથી જોઈશે મિત્રો તો તમને બાપાના દર્શન થશે. મગનભાઈ નકુમ બાપા સીતારામભાઈ સુરતથી લાઈવમાં જોડાઈ જાય છે. તો ફરી નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન મિત્રો,
તમે અહીંથી જ્યાંથી દર્શન કર્યા
તો ધ્યાનથી જોઈશે મિત્રો તો તમને બાપાના દર્શન થશે.
આપણા ગુરુ
જો આને આને બીજું દેખાડો, જો બોલો તમને કયો
એવું ના પડે.
એ તો જૂનું.
ધ્યાનથી તમે દિલમાં એના રાખી દીધા હોય ને તો આપોઆપ આ ગમે તે ડાળખી પર તમને દર્શન થઈ જાય.
ચાલો મિત્રો, તો
અભી આવું ના કરવા.
અરે કયા ખાઈને અહીંયા.
વરસાદ છે હર્ષુખભાઈ બાપા સીતારામભાઈ. તો હમણાં કાલે વરસાદ થોડોક હતો જેવો તો, અને આજે અંધારેલો તો પણ વરસાદ આવ્યો નથી, ખાલી છાંટા થોડાક આવીને વહી ગયા છે. તો આજના લાઈવ દર્શન મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામ મિત્રો, જે નવા મિત્રો હોય તેઓ ચેનલમાં પહેલી વાર જોડાતા હોય તો એમને જણાવો મિત્રો કે ચેનલમાં પહેલી વાર જોડાણા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, કેમ કે આપણે રોજ સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવીએ છીએ અને દર શનિવારે આપણે સુંદરકાંડ લાઈવ કરીએ છીએ. તો આજના લાઈવ દર્શન. ભાઈ કોમેન્ટ વાંચો. ભાઈ તમારો ફેસ રિયલ નથી કરતા, બાપાના જીવન પ્રસંગો મૂકો. ઓકે, ટૂંક સમયમાં આપણે બાપાના જીવન પ્રસંગો મૂકશું. તો ફરી નવા મિત્રોને જણાવો મિત્રો કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન આપણે સવારે 7:10 કે 15 લાઈવ દર્શન કરાવીએ છીએ અને સાંજે 8:30 લાઈવ દર્શન કરાવીએ છીએ. તો આજના લાઈવ દર્શન.
તો મિત્રો, આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના જોઈ શકો છો. ચાલો મિત્રો, તો આજના લાઈવ દર્શન એટલે સુધી રાખીએ અને જે નવા મિત્રો જોડાના હોય તે ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. જય શક્તિમાં બાબા સીતારામભાઈ. તો મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે, અહીંથી જોઈ શકો છો. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. સવારે પાછા ફરી લાઈવમાં મળશું મિત્રો. તો એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. દુઃખ.